ત્રણસો કરતાં પણ વધુ વર્ષો અને દિલ્હી પર શક્તિશાળી સુલતાનોનું શાસન, આ કોઈ નાની વાત નથી. તો ચાલો, આજે દિલ્હી સલ્તનતની આખી રસપ્રદ ગાથાને સમજીએ. જી હા, બરાબર સાંભળ્યું, પૂરા ત્રણસો વીસ વર્ષ. આ એટલો લાંબો સમય છે કે તેણે ભારતના ઇતિહાસ, એની સંસ્કૃતિ અને સમાજ પર એક એવી છાપ છોડી છે જે આજે પણ દેખાય છે. પણ સવાલ એ છે કે આ બધું શરૂ ક્યાંથી થયું? ચાલો, એ જ જાણીએ. કોઈ પણ મોટા સામ્રાજ્યની એક શરૂઆત હોય છે, ખરું ને? દિલ્હી સલ્તનતની શરૂઆત પણ થઈ, પણ એક એવા રાજવંશથી જેનું નામ સાંભળીને જ કદાચ નવાઈ લાગશે. નામ હતું ગુલામ વંશ. આખી કહાનીમાં બે મુખ્ય પાત્રો છે. પહેલા કુતુબુદ્દીન એબક, જેમણે આ સલ્તનતનો પાયો નાખ્યો, અને પછી આવ્યા એમના જમાઈ ઇલ્તુત્મિશ. એમણે ખાલી પાયા પર ઇમારત નથી બનાવી, પણ એને એક મજબૂત કિલ્લા જેવું સામ્રાજ્ય બનાવ્યું અને દિલ્હીને એનું કેન્દ્ર બનાવ્યું. પણ આ વાર્તાનો સૌથી રસપ્રદ વળાંક તો હવે આવે છે. ઇલ્તુત્મિશની એક દીકરી હતી, નામ હતું રઝિયા. એણે એ સમયના બધા જ નિયમો, બધી જ પરંપરાઓ તોડી નાખી અને બની ગઈ દિલ્હીના તખ્ત પર બેસનારી પહેલી અને એકમાત્ર મહિલા શાસક, રઝિયા સુલતાના. જરા વિચારો, એ સમયના ઇતિહાસકારો પણ લખતા હતા કે રઝિયા એના બધા ભાઈઓ કરતાં વધુ કાબિલ હતી. પણ એની કાબિલિયત એક બાજુ અને એનું સ્ત્રી હોવું બીજી બાજુ. બસ, આ જ વાત દરબારના અમીરોને ખટકતી હતી અને આ જ વિરોધને કારણે એનું શાસન લાંબુ ન ચાલ્યું. ખરેખર એક દુઃખદ કહાની છે. હવે રઝિયાના ગયા પછી તો જાણે સલ્તનતમાં અંધાધૂંધી ફેલાઈ ગઈ. અસ્થિરતાનો માહોલ હતો. એવું લાગતું હતું કે બધું વિખેરાઈ જશે. પણ ત્યારે જ ઘ્યાસુદ્દીન બલબન નામના એક શક્તિશાળી શાસકે આવીને આખી બાજી સંભાળી લીધી. એણે વહીવટને એટલો મજબૂત બનાવ્યો કે સલ્તનત ફરીથી પાટા પર આવી ગઈ, ભલે થોડા સમય માટે જ. સારું, અત્યાર સુધી તો સલ્તનતની સ્થાપના અને સ્થિરતાની વાત થઈ, પણ હવે વાર્તા એક નવો વળાંક લે છે. હવે આવે છે વિસ્તારનો યુગ, એવા મહત્વાકાંક્ષી સુલતાનોનો સમય જે સલ્તનતની સરહદોને દૂર દૂર સુધી લઈ જવાના હતા. તો હવે મેદાનમાં બે નવા વંશ આવે છે, ખલજી અને તુગલક. બંનેનો સ્વભાવ સાવ અલગ. ખલજી, ખાસ કરીને અલાઉદ્દીન ખલજી, એટલે આક્રમકતા અને જીત. એમનું ધ્યાન હતું સામ્રાજ્ય વધારવા પર. બીજી બાજુ તુગલક વંશ, ખાસ કરીને મુહમ્મદ બિન તુગલક, એટલે મોટા મોટા આઈડિયા અને નવા નવા પ્રયોગો, જે ક્યારેક ચાલતા તો ક્યારેક બિલકુલ ન ચાલતા. અલાઉદ્દીન ખલજીની વાત કરીએ તો એ ખરેખર એક જબરદસ્ત શાસક હતો. એની નજર છેક દક્ષિણ ભારત સુધી હતી. ગુજરાત અને દખ્ખણ જેવા પ્રદેશો જીતી લીધા. એટલું જ નહીં, એણે બજાર પર એવો કડક કંટ્રોલ રાખ્યો કે કોઈ ભાવ વધારી જ ન શકે.
આ બધું કરવા માટે એણે એક શક્તિશાળી પરમેનન્ટ આર્મી પણ ઊભી કરી હતી. ટૂંકમાં, એકદમ પાવરફુલ. અને હવે વાત કરીએ મોહમ્મદ બિન તુગલકની, ઇતિહાસનું એકદમ અનોખું પાત્ર. એના આઈડિયા તો ગજબના હતા, પણ એનો અમલ, એમાં જ ગડબડ થઈ જતી. જેમ કે એણે નક્કી કર્યું કે રાજધાની દિલ્હીથી દૌલતાબાદ લઈ જવી છે. આખો કાફલો ત્યાં પહોંચ્યો. પછી ટોકન કરન્સી એટલે કે સાંકેતિક મુદ્રા ચાલુ કરી. બંને આઈડિયા સારા હતા, પણ નિષ્ફળ ગયા અને લોકોને પારાવાર મુશ્કેલી પડી. તુગલક વંશના પ્રયોગો તો એક બાજુ, પણ એમના પર સૌથી મોટો ઘા તો તૈમૂરના આક્રમણથી થયો. એણે દિલ્હી પર એવો હુમલો કર્યો કે આખું શહેર તબાહ થઈ ગયું. આ હુમલા પછી તુગલક વંશ એટલો નબળો પડી ગયો કે ફરી ક્યારેય ઊભો જ ન થઈ શક્યો. સારું, આટલી બધી લડાઈઓ, આટલા મોટા સામ્રાજ્ય, મનમાં સવાલ થાય કે આ બધું ચાલતું કઈ રીતે હશે? એમનો વહીવટ કેવો હતો? ચાલો, એમની રાજ્ય વ્યવસ્થા પર એક નજર કરીએ. જો, આખી સિસ્ટમ એકદમ વ્યવસ્થિત હતી. સૌથી ઉપર સુલતાન, જે સર્વેસર્વા હતા, રાજા પણ એ, જજ પણ એ અને સેનાપતિ પણ એ. એમને મદદ કરવા માટે એક મંત્રી પરિષદ હતી અને એમાં પણ અલગ અલગ ડિપાર્ટમેન્ટ હતા: નાણાં વિભાગ, સૈન્ય વિભાગ, ગુપ્તચર વિભાગ, બધું જ. હવે આખા સામ્રાજ્યને કંટ્રોલ કરવા માટે એમણે એક સ્માર્ટ સિસ્ટમ બનાવી હતી, જેને ઇક્તા પ્રણાલી કહેવાય છે. એમાં શું હતું કે આખા સામ્રાજ્યને નાના નાના પ્રાંતો એટલે કે ઇક્તામાં વહેંચી દેવાતું. દરેક ઇક્તાનો એક હેડ હોય, જેને ઇક્તેદાર કહેવાતો. એનું કામ હતું ત્યાંથી ટેક્સ ઉઘરાવવાનો અને કાયદો વ્યવસ્થા જાળવવાનો. અને આ વ્યવસ્થા ખાલી ઉપર ઉપર નહોતી. પ્રાંતોને જિલ્લા અને પેટા જિલ્લામાં વહેંચવામાં આવ્યા હતા અને છેક ગામડાના લેવલ સુધી ગામના મુખી, કારકુન અને પટવારી જેવા અધિકારીઓ હતા. મતલબ, દિલ્હીમાં બેઠેલા સુલતાનનો કંટ્રોલ છેક ગામડા સુધી પહોંચતો હતો. પણ ઇતિહાસ ખાલી લડાઈઓ અને રાજકારણનો નથી હોતો. દિલ્હી સલ્તનતે આપણને એક એવો વારસો આપ્યો છે જે આજે પણ પથ્થરોમાં જીવંત છે. ચાલો વાત કરીએ એમના શાનદાર સ્થાપત્યની. દિલ્હીની ઓળખ જેવો કુતુબ મિનાર, એની શરૂઆત એબકે કરી અને ઇલ્તુત્મિશે પૂરો કરાવ્યો. એની બાજુમાં આવેલો પેલો ખૂબસૂરત અલાઈ દરવાજા, એ અલાઉદ્દીન ખલજીએ બનાવડાવ્યો. આ બધી ઇમારતો આજે પણ એ સમયની ભવ્યતા અને કલાકારીગરીની સાક્ષી પૂરે. અને લિસ્ટ અહીં પૂરું નથી થતું. અજમેરમાં આવેલી ઢાઈ દિન કા ઝોપડા મસ્જિદ હોય કે પછી તુગલકાબાદ અને ફિરોઝાબાદ જેવા આખે આખા શહેરો, આ સુલતાનો ખરેખર મોટા બિલ્ડર હતા. એમણે કિલ્લા, મકબરા, મસ્જિદો ઘણું બધું બનાવ્યું. હવે જે સમયે ઉત્તરમાં બધું ચાલી રહ્યું હતું, એ જ સમયે દક્ષિણ ભારતમાં એક નવી જ શક્તિનો ઉદય થઈ રહ્યો હતો.
તુંગભદ્રા નદીના કિનારે હરિહર અને બુક્કા નામના બે ભાઈઓએ એક નવા સામ્રાજ્યનો પાયો નાખ્યો, જે આગળ જતા ભવ્ય વિજયનગર સામ્રાજ્ય તરીકે ઓળખાયું. અને આ વિજયનગર સામ્રાજ્યના સૌથી મહાન શાસક હતા કૃષ્ણદેવરાય. એમને આંધ્રના ભોજ પણ કહેવામાં આવે છે. કેમ? કારણ કે તેઓ જેટલા બહાદુર યોદ્ધા હતા, એટલા જ કલા અને સાહિત્યના મોટા સંરક્ષક પણ હતા. એમના સમયમાં વિજયનગર ખરેખર જાહો જલાલીના શિખરે હતું. પણ જેમ કહેવાય છે ને, રાજનીતિમાં કોઈ કાયમી દોસ્ત કે દુશ્મન નથી હોતા. વિજયનગરની સામે હંમેશા એક મોટો પડકાર રહ્યો અને એ હતું બહમની રાજ્ય. આ બંને સામ્રાજ્યો વચ્ચે સતત સંઘર્ષ ચાલતો રહેતો. જો કે પાછળથી આ બહમની રાજ્ય પણ પાંચ નાના નાના રાજ્યોમાં વહેંચાઈ ગયું. તો આપણે શરૂઆતથી માંડીને સલ્તનતની જાહોજલાલી સુધીની સફર કરી, પણ દરેક વાર્તાનો એક અંત હોય છે. તો આટલા શક્તિશાળી સામ્રાજ્ય, જેણે બસો ચાલીસ વર્ષ સુધી રાજ કર્યું, એનો અંત કેવી રીતે આવ્યો? ચાલો જોઈએ. અંત એક ઝાટકે નહોતો આવ્યો, ધીમે ધીમે આવ્યો. પહેલા સૈયદ વંશ આવ્યો, પછી લોધી વંશ, પણ એમના શાસકો એટલા મજબૂત નહોતા. સલ્તનત અંદરથી જ નબળી પડી રહી હતી. અને પછી ઈસવીસન પંદરસો છવ્વીસમાં પાણીપતના મેદાનમાં એક યુદ્ધ થયું. એક બાજુ હતો છેલ્લો સુલતાન ઇબ્રાહિમ લોધી અને બીજી બાજુ હતો બાબર. અને આ યુદ્ધે બધું જ બદલી નાખ્યું. તો પાણીપતના એ યુદ્ધ સાથે જ દિલ્હી સલ્તનતના ત્રણસો વીસ વર્ષના શાસનનો અંત આવ્યો. પણ ઇતિહાસ ક્યારે અટકતો નથી. એક અધ્યાય પૂરો થાય તો બીજો શરૂ થાય છે. સલ્તનતની રાખમાંથી જ એક નવા, એનાથી પણ મોટા અને ભવ્ય સામ્રાજ્યનો ઉદય થવાનો હતો. પણ એ કહાની ફરી ક્યારે?